સુરત જિલ્લાના પલસાણા તાલુકાના જોળવા ખાતે ગત તારીખ 21 જૂનના રોજ બ્રેઝા કાર અને બુલેટ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તો આ અકસ્માતમાં કાર ચાલકે પલસાણાના જોડવાથી 7 કિલોમીટર દૂર કામરેજના ઉંભેડ સુધી બુલેટ ઢસડીને ગયો હતો. અકસ્માતની આ ઘટનામાં બુલેટ ચાલક નીચે રોડ સાઈડમાં પડી જતા તેનો આબાદ બચાવ થવા પામ્યો હતો. જોકે બ્રેઝા કારે બુલેટને ઢસડતા રોડ પર તણખા ઉડ્યા હતા, ત્યારે રસ્તા પર પસાર થતા અન્ય એક કાર ચાલકે વિડીયો પોતાના મોબાઈલમાં કેમેરામાં કેદ કરી લીધો હતો, જે વિડીયો હાલ સોશિયલ media માં viral થયો છે. viral થયેલા વિડીયોમાં કારના ડેસ્ક પર ભાજપનો ખેસ હોવાનું જોવા મળી રહ્યું છે, જેથી કાર માલિક ભાજપના નેતા અથવા કાર્યકર હોવાની આશંકા છે. જોકે આ ઘટનામાં હજી સુધી પોલીસને જાણ કરાઈ નથી. તો બંને પક્ષ વચ્ચે ઘટનાની રાત્રે જ સમાધાન થઈ ગયું હોવાની ચર્ચાઓ સાંભળવા મળી આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.